ડાયમંડના પોલકી હીરાના વ્યવસાય માટે જરૂરી જયપુર બાંદ્રા ટ્રેનને નવસારી રેલવે સ્ટેશને સ્ટોપેજ મળ્યું. પૂર્વ પીએસસી સભ્યે ટ્રેનને આવકારી. નવસારી શહેરમાં વસેલા રાજસ્થાની પરિવારો માટે જયપુર જવા માટેની ટ્રેનની માંગ વર્ષોથી કરવામાં આવી હતી, જેનો આજે ઉકેલ મળ્યો છે. આજે જયપુર બાંદ્રા ટ્રેનને નવસારી રેલવે સ્ટેશનનું સ્ટોપેજ મળ્યું છે, જેને લઈને રેલવે સલાહકાર સમિતિના સભ્યો, ડાયમંડ એસોસિએશનના સભ્યો તેમજ પૂર્વ પીએસસી સભ્ય છોટુ પાટીલ પ્લેટફોર્મ નંબર 2 પર હાજર રહી ટ્રેનને આવકાર આપ્યો હતો. નવસારી જિલ્લામાં અલગ અલગ રાજ્યના લોકો વર્ષોથી વસેલા છે, જેમને માદરે વતન જવા માટે ટ્રેનની જરૂરિયાત રહેતી હોય છે, જે માટે તેઓને ક્યાં તો સુરત કે વલસાડ જઈને ટ્રેન લેવી પડે છે, જે ખર્ચા હોવા સાથે સમયની પણ બરબાદી કરે છે. તેવામાં નવસારી રેલવે સ્ટેશને લાંબા અંતરની ટ્રેનોને સ્ટોપેજ મળે તે માટે માંગ કરવામાં આવી છે, જે પૈકી જયપુર બાંદ્રા ટ્રેનની માંગ પણ વર્ષોથી કરવામાં આવી હતી. આ મામલે વેસ્ટર્ન રેલવેના મેનેજર તેમજ ડિવિઝન મેનેજરને લેખિત મૌખિક રજૂઆત વર્ષોથી થતી આવી છે. તેને પગલે આજે નવસારી શહેર રેલવે સ્ટેશને ટ્રેનનું સ્ટોપેજ મળતા રાજસ્થાની પરિવારોમાં ખુશી જોવા મળી છે.
ભરતભાઈને આપ્યા પછી.
છોટુભાઈ પાટીલ, પૂર્વ મેમ્બર પીએસસી, ભારતીય રેલવે, ભારત સરકાર. આજે જયપુર બાંદ્રાને નવસારી સ્ટેશન પર સ્ટોપેજ મળ્યું છે. વર્ષો જૂની માગણી ડાયમંડ એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સની હતી. આજે એમની માગણી પૂર્ણ થઈ છે. એ જ રીતે બિલીમોરા સ્ટેશન પર વડનગરને પણ સ્ટોપેજ આપવામાં આવ્યું છે. ત્યાં પણ ખુશીની લાગણી વ્યક્ત કરી છે. આજે અમે Diamond Association, Chamber of Commerce અને સૌ વતી અમારા આદરણીય સાંસદ સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
નમસ્કાર. આજે અમારા નવસારી રેલવે સ્ટોપ માટે ઘણા સમયથી ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન, અમારા કોમર્સ અને ઘણા સમયથી નવસારીવાળાની માગણી હતી, કારણ કે જયપુર અમારું નવસારી બજાર એવું છે કે પોલકી એટલે પોલકીનું મેઇન બજાર જયપુર છે, એટલે જયપુર કાયમ એમને અવારનવાર જવું જ પડતું હતું. એના માટે અમે ઘણીવાર રજૂઆત કરી, પાટીલ સાહેબને કરી, ભાઈ ભરતભાઈ, અમે છોટુભાઈને, અને પાટીલ સાહેબે આ વસ્તુ અમારે જે રજૂઆત સાંભળી અને આજે સ્ટોપ આપ્યું છે, એમાં અમને ખૂબ ડાયમંડ બજાર અને આ તમામ નવસારીના અમારા આગેવાનો ભાઈ ભૂરાભાઈ શાહ, ભાઈ આરસી પટેલ, ભાઈ રાકેશભાઈ, અમે તમામે તમામને અમે અમારી એક રજૂઆત કરી હતી કે અમને એક આ સ્ટોપ અપાવો. એના માટે અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવતા દિવસમાં બીજા પણ સ્ટોપ આપવાના છે, એના માટે પણ અમે છોટુભાઈ અને ભાઈ આપણા ભાઈ શ્રી આપણા સંસદના આપણા અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબને વળે પણ છોટુભાઈ થ્રુ અમે રજૂઆત કરી અને બીજા બે સ્ટોપ આપવાના છે, એની રજૂઆત કરશો અને ઊભી રાખશે એવી અમને ખાતરી છે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. DRUCC member Bharat Sukhadiya, Navsari chamber of commerce પ્રમુખ ભરત સુખડિયા. આજે આનંદની વાત એટલા માટે છે કે ઘણા વખતની માંગણી હતી, પરંતુ અમારા સાંસદ અને પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબની મહેરબાની અને એમના પ્રયત્નોથી આજે નવસારી માટે જયપુર અને બાંદ્રા, સાથે સાથે બિલીમોરા, એ પણ નવસારીનો એક ભાગ છે, ત્યાં વડનગર, ગાંધીનગર અને સિકંદરાબાદ, આમ ત્રણ ટ્રેનો નજીકના 15 દિવસમાં જ સ્ટોપેજ મળેલ છે. આ સ્ટોપેજ મળવાનું કારણ અમારા સાંસદ અને પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ છે. સતત એ નવસારી માટે ચિંતા કરતા હોય છે. જ્યારે નાનામાં નાનો કાર્યકર પણ એમને એમ કહેતો હોય કે સાહેબ, આ વસ્તુ નવસારીને જરૂર છે, ત્યારે એ સ્પેશિયલી એને ધ્યાને લઈને, મને ખાતરી છે અને મને ઘણી વખત અનુભવ છે કે એમણે તરત જ એમના પીએને સૂચના આપી દે છે કે ભાઈ, આ નવસારી માટે કરવાનું છે. એટલે નવસારીથી જે જયપુર, રાજસ્થાનની ઘણા બધા અહીંયા રહેવાસીઓ છે, સાથે સાથે રાજસ્થાનમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઘણા બધા માણસો અહીં રહે છે. એટલે અત્યારે જ મારા ડાયમંડ એસોસિએશનના મિત્રો સાથે વાતચીત થતી હતી કે તમારે અહીંયા સૂઈ જવાનું અને સવારે ઉઠી અને ત્યાં હીરાના પડીકા વેપારીને બતાવીને પાછું સાંજે સૂઈને સવારે નવસારી આવી જવાનું, એટલે એને એમ જ લાગે કે હું નવસારીમાં જ બિઝનેસ કરું છું. આવી આનંદની વાત આજે અહીં નવસારીના દરેક નાગરિકો માટે છે અને ખૂબ સરસ છે. આ જ રીતે ભવિષ્યમાં પણ જે ટ્રેનો હજુ સ્ટોપેજની જરૂર છે, બપોરે જે સુરત આવવા જવા માટે, અપડાઉન માટે જે ટ્રેનો ચાલુ હતી એ કોરોના દરમિયાન બંધ થઈ હતી, એ ટ્રેનો પણ આપણા છોટુભાઈ પાટીલ સાહેબ અને સાંસદ CR Patil સાહેબના પ્રયત્નોથી ચાલુ થશે એવી ખાતરી અહીંથી આપું છું. ખૂબ આનંદની વાત છે. આભાર, આભાર અને આભાર.